નમસ્કાર મિત્રો, જોઈ લો આજના તાજા અને મહત્વના સમાચાર. ગુજરાતમાં લગભગ ચાર દિવસ સુધી વિરામ લીધા પછી ફરીથી વરસાદ પડવાની આગાહી છે. આ વખતે આખા ગુજરાતમાં વરસાદ નહીં પડે, પરંતુ આઠથી બાર જિલ્લાઓમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. મહારાષ્ટ્રમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. માત્ર સાત મહિનાની એક માસૂમ બાળકીને ચોકલેટના કારણે પોતાનો જીવ ગુમાવ્યો છે. જ્યારે છોકરી તેના ઘરમાં રમી રહી હતી, તેણે ચોકલેટનો ટુકડો ખાઈ લેતા અચાનક તેના ગળામાં ચોકલેટનો ટુકડો ફસાઈ જતા થયું મોત. કહેવત છે ને કે રામ રાખે તેને કોણ ચાખે, આવો જ એક કિસ્સો સુરત શહેરમાં સામે આવ્યો છે. એક નાનકડી બાળકીના શરીર પરથી સ્કૂલ વાન ઇકો ફરી વળી હતી. જોકે સદનસીબે બાળકીનો બચાવ થયો છે. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં સામે આવ્યા છે. ખેલાડીઓના ઘર સળગાવી દેવાની ધમકી, મેચ પહેલા શાહિદ આફ્રિદીએ ફરી ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું. લુણાવાડામાં નોટ લખી પુત્રનો ધારદાર બ્લેડ વડે માતા-પિતા પર ખૂની હુમલો, પિતાનું કમકમાટીભર્યું મોત થયું.